આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram હાલ જેલમાં છે. બોટાદ કરદા કાંડને લઈને તેમની ઉપર આરોપ કરવામાં આવ્યા છે, તેની ઉપર ગુના દાખલ કરવામાં આવ્યા છે અને તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે હવે દિવાળીનો પાવન પર્વ નજીક આવી રહ્યો છે અને gopal italia જે વિસાવદરના ધારાસભ્ય છે તે તેમના ઘરે જઈ અને ત્યાં જઈ અને તેમના લોકોને આશ્વાસન આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે pravin ram અને raju karpada ફરીથી તમારા લોકોની વચ્ચે જલ્દીથી આવશે. ત્યારે gopal italia તેમના ઘરે જઈ અને શું કહી રહ્યા છે, કેવી રીતે લોકોને મળી રહ્યા છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. Botad કરદા કાંડને લઈને raju karpada અને pravin ram જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે અને તે બોટાદ કરદા કાંડને લઈ અને લડત લડી રહ્યા હતા ખેડૂતોની માટે, ત્યારે તેમની ઉપર ગુના દાખલ કરવામાં આવ્યા છે અને તેમને ધરપકડ કરી લેવામાં આવી છે અને તે હાલ અત્યારે જેલમાં છે. ત્યારે gopal italia જે વિસાવદરના ધારાસભ્ય છે તે raju karpada અને pravin Ramના ઘરે જઈ અને તેમના લોકોને આશ્વાસનો આપી રહ્યા છે કે તમારા જે ઘરના દીકરાઓ છે તે તમારી વચ્ચે જલ્દીથી આવશે અને જે બીજેપીએ આ ખોટા પ્રહાર કર્યા છે, ખોટા આક્ષેપો મૂક્યા છે અને ખોટી રીતે ગુના દાખલ કરી તેમને જેલમાં નખાવવામાં આવ્યા છે તે વધુ નહીં ટકે. તમારા દીકરાઓ તમારા ઘરે જલ્દી પાછા આવશે અને જલ્દી ફરીથી લોકો માટે તે લડવાનું ચાલુ કરશે. ત્યારે Gopal Italiaનો આજે વિડીયો આવ્યો છે તેમાં એવું પણ તેમણે કહ્યું છે કે તમારા દીકરાઓ અત્યારે દિવાળી ઉપર તમારા ઘરે નથી, પણ હું તમારા દીકરો જ છું, તો તમે મને પણ દીકરો માની લ્યો. તો જે આ વિડીયોમાં તે કહી રહ્યા છે, સૌપ્રથમ નજર કરીએ તે વિડીયો ઉપર.
છ મહિના વળખાયો મીના આમ નહીં આમ આમ નહીં આમ. ઈ એમ કે હું તો વીસ વર્ષ છું આ કાકા, ગમે એવો હારો મળે ઈ નહીં વળખાય. અને ઈ તો આખા ગુજરાતના ભાજપ વાળા વળદી વાત ના ખાય છે કે અમે અહીં ચાલીસ વર્ષથી છીએ. એટલે આ પ્રવીણભાઈ રાજુભાઈ બધાના ઘરે મારે દિવાળી છે, હવે છોકરા ઘરે નથી. મેં કીધું અમને ગણી લો છોકરા મોન દીધી. એટલે હું ઈ ઈ હિસાબથી બધાના ઘરે જાઉં, મળું, વાતચીત થાય, થોડીક ધરપતની આપલે થાય.
ના ના, જવું જ જોઈએ એટલે આ લોકોને.
આ હતા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italia, જે હાલ અત્યારે pravin ram અને raju Karpadaના ઘરે જઈને એવું કહી રહ્યા છે કે હું તમારા ઘરનો જ દીકરો છું, તમે મને પણ દીકરો માની અને હાલ દિવાળીના પાવન પર્વની ઉજવણી કરો. ત્યારે હવે નજર કરીએ તે ત્યાંના ઘરે જઈ અને તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જે gopal italia છે જે raju Karpadaને અને pravin Ramના ઘરે ગયા છે, તો તે દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
તહેવાર ઘટે એમ જ નથી આપણે. હમણાં ઉતાવળી આવશે પાછું
શું કે નેતાજી, મજા?
આવો આવો લે લે આ ભાઈ બહુ કરી છે ભાઈ, આમાં તારે મારે શું કહેવું?
આ હતા તે દ્રશ્યો જેમાં વિસાવદરના ધારાસભ્ય gopal italia, raju karpada અને pravin ram જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેમના ઘરે ગયા હતા. તેમના જે નાના નાના તેમના ઘરે જે બાળકો છે તેમની સાથે રમી રહ્યા છે અને તેમને પણ આશ્વાસનો આપી રહ્યા છે. હવે જોવાનું એક જ છે કે તે આશ્વાસનો તો આપી રહ્યા છે તેમના ઘરના લોકોને કે જલ્દીથી તેમના દીકરાઓ તેમની વચ્ચે આવશે, પણ શું આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ramને જામીન મળશે કે કેમ? આવા જ અવનવા વિડીયોઝ અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.